અરવલ્લી જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે પરંપરાગત કાર્તિકી પૂર્ણિમાએ ભરાતો શામળાજીનો મેળો ભરાયો છે. ચૌદસ અને પૂર્ણિમાએ ભરાયેલા મેળામાં બે લાખથી વધુ ભક્તો ઉમટ્યા. હજારો ભક્તોએ નાગધરા કુંડમાં સ્નાન કરી ભગવાન શામળિયાના દર્શન કરી માનતાઓ પૂરી કરી. રાજ્યમાં ભરાતા વૌઠા, તરણેતર, કાંત્યોગ સહિતના ભાતીગળ મેળાઓમાં સ્થાન ધરાવતો એવો શામળાજીના મેળાનો શનિવારથી પ્રારંભ થયો છે. વર્ષો પહેલા સળંગ એક માસ ભરાતો આ મેળો વસ્તુ વિનિમયનો કેન્દ્ર હતો, ત્યારે સમય જતાં આ મેળો હાલ માત્ર બે દિવસનો થઈ ગયો છે. દર વર્ષે કારતક સુદ ચૌદશ અને પૂર્ણિમા એમ બે દિવસ ભરાતા આ મેળામાં સમગ્ર રાજ્ય સહિત પાડોશી રાજ્યો રાજસ્થાન અને મહારાષ્ટ્રના અંતરિયાળ ગામડાઓમાંથી લાખોની સંખ્યામાં ભક્તો આવે છે. ત્યારે આજે મેળાના બીજા પૂર્ણિમાના દિવસે યાત્રાધામ ખાતે એક લાખથી વધુ સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. આ મેળામાં આવતા ભક્તો માટે મેશ્વો ડેમની તળેટીમાં આવેલા નાગધરા કુંડમાં સ્નાન કરવાનું અનેરું મહત્વ હોવાના કારણે હજારો ભક્તોએ વહેલી સવારે નાગધરા કુંડમાં આસ્થાથી ડૂબકી લગાવી સ્નાન કર્યું હતું અને ત્યારબાદ ભગવાન શામળિયાના દર્શન કરી પોતાની માનતા પૂર્ણ કરી હતી. આ લોકોના મતે આ નાગધરા કુંડમાં સ્નાન કરવાથી ભૂત પ્રેત, વળગાડ જેવી આસુરી શક્તિઓની ચુંગાલમાંથી છુટકારો અને અસાધ્ય રોગમાંથી પણ મુક્તિ મળતી હોવાની માન્યતા છે. ત્યારે ચૌદશ અને પૂર્ણિમા એમ બે દિવસ ભરાયેલા મેળામાં બે લાખ કરતાં વધુ ભક્તોએ શામળિયાના ચરણોમાં શીશ નમાવી પોતાની જાતને ધન્ય બનાવી હતી.
કાર્તિક સુદ પૂનમના દિવસે દિવસે અમે અહીંયા અમારા શાળાથી સુવેરા શૈલેષભાઈ કમલેશભાઈનું અસ્થિ વિસર્જન કરવા માટે આવ્યા છીએ. અહીં નાગધરા આ જગ્યા શામળાજીની પ્રસિદ્ધ નાગધરાની જગ્યા છે. ત્યાં આગળ અમારે આદિવાસી સંસ્કૃતિના નિયમ અનુસાર અમારે પૂર્વ પૂર્વજો જે રીતે અહીંયા અસ્થિ વિસર્જન કરી અને નાગધરામાં નાગધરાના કુંડમાં સ્નાન કરી અને જે અમારે જે પિતૃઓને મોક્ષ જે એના માટે પિતૃઓને મોક્ષ મળે છે અને અને પુણ્ય મળે છે. એના માટે અહીં સ્નાન કરવા માટે અમારા આદિવાસી તમામ સમાજના લોકો અહીં આવતા હોય છે અને પુણ્ય મેળવતા હોય છે.
મેળાનો મહિમા અને મોટા મોટા પૂનમનો છે. અરવલ્લી જિલ્લામાં આવેલું શામળાજી ગામ કારતક સુદ પૂનમના દન નાગધરાના કિનારા પર દૂરથી સ્નાન કરવા માટે આવે છે. બિહાર, એમપી, અરવલ્લી જિલ્લાના સાબરકાંઠા, પંચમહાલ ડિસ્ટ્રિક્ટના યાત્રાળુ અહીંયા સ્નાન કરવાના. આ કુંડના અંદર સ્નાન કરી પિતૃઓની પૂજા કરાવે છે, અસ્થિ વિસર્જન, પિંડદાનની વિધિ કરાવે છે. દૂર દૂરથી યાત્રાળુ આવી આ કુંડના અંદર સ્નાન કરી અને જૂના વસ્ત્રો અહીંયા છોડીને જાય છે, નવા વસ્ત્રોનું દાન કરે છે. ભગવાન શામળિયા શ્રીના દર્શન કરીને પોતાના વતન બાજુ જાય છે.
કાર્તિક સુદી અગિયારસના દિવસથી કાર્તિક સુદી પૂર્ણિમા દેવ દિવાળી સુધી ભવ્ય સુંદર ધાર્મિક મેળાનું આયોજનનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. લાખોની સંખ્યાની મેદનીની અંદર ભક્તજનોનું ઘોડાપૂર જ્યારે ઉમટ્યું છે ત્યારે ભક્તોની શ્રદ્ધા, આત્મવિશ્વાસ અને ભક્તિ સાથે શામળિયો કાર્યો ઠાકોર સર્વની મનોકામનાઓને પરિપૂર્ણ કરે છે. જે ભક્ત જે પોતાની આશા લઈને આવે છે એને કાર્યો ઠાકોર હંમેશા તે જ ક્ષણે આશા પૂર્ણ કરે છે, કરે છે અને કરે છે. કાર્તિક સુદી એકાદશીના શુભ દિવસે તુલસી વિવાહના સુંદર આયોજનથી આપણો આ મેળાનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે અત્યાર સુધીમાં અઢી લાખ જેવા યાત્રાળુઓએ ખૂબ સુંદર મજાના દર્શનનો લાભ લીધો છે અને આજે પણ બે લાખ જેવા યાત્રાળુઓ દેવ દિવાળીના શુભ દિવસે આવે એવી સંભાવના છે. સુંદર મજાના અરવલ્લીના પહાડની અંદર, ડુંગરની અંદર જ્યારે શામળિયો બિરાજમાન હોય ત્યારે ભક્તોને કેટલો આનંદ થાય એની સીમા, એનું વર્ણન કરવું ખરેખર અશક્ય છે. છતાં પણ શામળાજી ભગવાનની અસીમ કૃપાથી નિર્વિઘ્ને સર્વે ભક્તો સુંદર મજાનો લાભ અને આનંદ પ્રાપ્ત કરી રહ્યા છે.